ફક્ત અને ફક્ત અફવાઓ ચાલી રહી છે આ વાતમાં કોઈ તથ્ય નથી આ વાતમાં કોઈ સત્ય નથી આજે એપ્રિલ મહિનાની પહેલી તારીખ છે ત્યારે મને લાગે છે કે કોઈએ એક ગંગોળું ચલાવ્યું છે આ વાત સંપૂર્ણપણે આધાર વિહીન વાત છે તથ્ય વિહીન વાત છે અને અમારે તો જે કાંઈ મીડિયા સમક્ષ વાત હોય એ પક્ષ દ્વારા સત્તાવાર રીતે જ વાત કરવામાં આવતી હોય છે આજે પણ હું આપની સાથે સત્તાવાર રીતે જ વાત કરી રહી છું પ્રદેશની અનુમતિ સાથે કે આ પ્રકારના સમાચારમાં કોઈ શક્ય નથી કોઈ વજૂદ નથી અટકળો અને અફવાઓ જે ચાલી રહી છે મીડિયાના મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જે કાંઈ નાની મોટી વસ્તુઓ અમે આપના ધ્યાનમાં મૂકતા રહેશું અત્યારે પરસોત્તમભાઈ રૂપાલાના રાબેતા મુજબના નિર્ધારિત ચૂંટણી પ્રચાર પ્રસારના કાર્યક્રમો ચાલી રહ્યા છે અત્યારે મોરચા શહેરના અપેક્ષિત આગેવાનો સાથે એમની મિટિંગ ચાલી રહી છે સાથે શેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ જોશી છે સંસદસભ્ય મોહનભાઈ કુંડારિયા છે સંસદસભ્ય રામભાઈ મોકરિયા છે ધારાસભ્ય જોડિયા

હું આપના માધ્યમથી એટલું કહીશ અત્યારે એમના કાર્યક્રમો ચાલી રહ્યા છે બાકીની જે કઈ વાત મીડિયામાં આવે છે એ અટકળો છે અફવાઓ છે સમાચારોમાં કોઈ નથી પક્ષ તરફથી કોઈ પણ જ્યારે સત્તાવાર ઉમેદવારની સાથે ડમી ઉમેદવાર હોય તો એમને કદાચ ના ડમી ઉમેદવાર એટલે મને લાગે છે કે ડમી ઉમેદવાર ક્યારેક ભરતા હોય પણ અત્યારે આપને apa nama dia tu સ્પષ્ટપણે જણાવવા માગું છું આવી કોઈ વાતમાં તથ્ય નથી આવી કોઈ વાતમાં વજૂદ નથી હું સ્પષ્ટપણે આ વાતને નકારી કાઢું છું અત્યારે કોઈ કાંઈ વાત નથી અને જ્યારે કાંઈ પણ વસ્તુ હોય તો અમે આપના માધ્યમથી લોકો સુધી જાતા હોય છે લોકોને જણાવતા હોય છે આજે આ વાત એપ્રિલ મહિનાની પહેલી તારીખ છે આપ જાણો છો નહીં આ તો આપ વાત કરો છો કે નોટિસ આવી કોઈ વાત આવી

અત્યારે હાલના સંજોગોમાં પક્ષના જે કઈ કાર્યક્રમો નિર્ધાર મુજબ ચાલી રહ્યા છે આ સિવાય અત્યારે કોઈ વાત નથી પક્ષે નક્કી નથી કર્યું કે ડમી ઉમેદવાર અત્યારે અમારા લોકસભાના ઉમેદવાર તરીકે પંદરસોભાઈ રૂપાણા મિટિંગ લઈ રહ્યા છે અને બાકીની કોઈ વાતમાં વધુ નથી કોઈ વાતમાં આપણે બધા સાથે મળીએ અને શોધીએ પરંતુ હું આપના માધ્યમથી ફરીથી એક વાત કહેવા માગું છું કે આ બધો અટકળો છે અફવાઓ છે આ વાતમાં કોઈ તથ્ય નથી આધાર વિહીન વાત છે તથ્ય વિહીન વાત છે અને મને લાગે છે કે જે કાંઈ અમારે આપને કહેવાનું હોય છે કે રીતે હું એવું માનું છું કે અત્યારે મેં આપને જે કહ્યું કે અત્યાર સુધીના સમાચારમાં પાર્ટી તરફ સત્તાવાર સ્થાનિક નેતાઓ સ્થાનિક સંગઠનો જ અત્યારે પરસોતમભાઈની વિરોધ હોય તેવી વાત પણ આવી રહી છે કારણ કે જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે હું આપને એટલું જ કહું કે અત્યારે શેર સંગઠન દ્વારા આયોજિત મીટિંગ લઈ રહ્યા છે ફરીથી આપને કહું અત્યારે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે મિટિંગ લઈ રહ્યા છે મોરચા શહેરના આગેવાનો સાથે પક્ષ દ્વારા નિર્ધારિત તમામ કાર્યક્રમો ચાલી રહ્યા છે મારે એટલું કહેવાનું હતું કે આ સમાચારો સત્યથી વેગડા છે તથ્ય વિહીન છે કોઈ આધાર નથી ખૂબ ખૂબ આભાર